મિત્રો, આજે મારે વાત કરવી છે મહાકુંભની. 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી એટલે કે 45 દિવસ મહાકુંભનું આયોજન થયેલ છે. આ દુનિયાનું સૌથી મોટું ધાર્મિક આયોજન છે અને વૈજ્ઞાનિક મહત્વ પણ છે, એટલે કે માત્ર અંધવિશ્વાસ નથી. આ ઘણા લોકોને ખબર પણ નહીં હોય. જ્યારે કુંભનું નામ આવે ને ત્યારે એક વાર્તા યાદ આવે અથવા ફિલ્મમાં બતાવવામાં આવતી વાર્તા યાદ આવે કે કુંભના મેળામાં બે ભાઈઓ ખોવાઈ જાય છે. જ્યારે ફિલ્મોમાં આવું બતાવવામાં આવે ત્યારે કુંભનું મહત્વ તમને કઈ રીતે ખબર પડશે? આજે કુંભનું ધાર્મિક અને વૈજ્ઞાનિક મહત્વ તમને જણાવવું છે. તેમની સાથે સાથે કુંભ કયા પ્રકારના હોય, કઈ રીતે કુંભનું આયોજન થાય છે, આ મહાકુંભમાં કેટલું રેવન્યુ જનરેટ થાય છે, ઘણી બધી વાતો કરવી છે. વિડીયો સંપૂર્ણ જોઈજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. મિત્રો, આ મહાકુંભ પૌરાણિક કથા સાથે જોડાયેલ છે. પૌરાણિક કથા મુજબ કુંભ મેળા સમુદ્ર મંથનથી જોડાયેલો છે. દેવતા અને અસુરો આ મંથન કરે છે અને એમાંથી અમૃત આવશે. તે અમૃત માટે દેવતા અસુરો વચ્ચે યુદ્ધ થાય ત્યારે વિષ્ણુ ભગવાને પોતાના વાહન ગરુડદેવને અમૃતનો કુંજ લઈને ત્યાંથી ઉડી જવાનું કહે છે. જ્યારે ગરુડદેવ જગ લઈને ઉડી જાય છે ને ત્યારે તેમાંથી ચાર ટીપા અલગ અલગ જગ્યા પર પડે છે, જેમાં હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજ છે. ત્યારથી આ ચાર જગ્યા મહાતીર્થ બને છે. હવે અમૃત માટે દેવતા અને અસુરનું આ યુદ્ધ 12 દિવસ સુધી થયું, જે મનુષ્યના 12 વર્ષ બરાબર થાય છે. આથી મહાકુંભ 12 વર્ષે આવે છે. કહેવાય છે કે આ સમયે દેવતાઓ પણ સ્નાન કરવા આવે છે. આ સમયે સ્વર્ગના દરવાજા ખુલે છે. કંઈ થાય કે ન થાય, પરંતુ મહાકુંભમાં સ્નાન કરેલો હોય તો સ્વર્ગ જરૂરથી પ્રાપ્ત થાય છે, મોક્ષ જરૂરથી પ્રાપ્ત થાય છે. આ એનું મહત્વ છે. કુંભ સંસ્કૃત ભાષાનો શબ્દ છે, જેનો અર્થ થાય છે કલશ. અહીં કલશના મુખને ભગવાન વિષ્ણુ, ઉપરના આકારને રુદ્ર અને આધારને એટલે કે નીચેના ભાગને બ્રહ્મા, વચ્ચેના ભાગને સમસ્ત દેવી અને અંદરના ભાગમાં પાણીને સાગરનું પ્રતીક માનવામાં આવે છે. કુંભ સનાતન સંસ્કૃતિનું આધ્યાત્મક સમાગમનું સૌથી મૂળભૂત આધાર છે. આની સાથે વૈજ્ઞાનિક મહત્વ પણ એટલું જ છે. મહાકુંભ દરેક 12 વર્ષે એકવાર આવે છે. આ એટલા માટે કે ગુરુ જ્યુપિટર બૃહસ્પતિને સૂર્યનો એક ચક્કર લગાવવામાં 12 વર્ષનો સમય લાગે છે. આ એ કારણ છે. આ પરિવર્તન પાણી અને હવાને, વાયુને પ્રભાવિત કરે છે, જેના પરિણામે પ્રયાગરાજના પવિત્ર શહેરમાં સકારાત્મક વાતાવરણ બને છે અને આ દરમિયાન પવિત્ર ગંગામાં ડૂબકી મારવી, સ્નાન કરવું એ પવિત્ર માનવામાં આવે છે. આ ઉપરાંત જ્યારે બૃહસ્પતિ ગ્રહ સૂર્યનું એક ચક્કર લગાવી કુંભ રાશિમાં પ્રવેશ કરે છે, તેનાથી મહાકુંભની સ્થિતિ બને છે. બૃહસ્પતિ ગ્રહ જ્ઞાન અને અધ્યાત્મનો કારક માનવામાં આવે છે. કુંભ એક એવો વિશેષ પર્વ છે જેમાં તિથિ, ગ્રહ વગેરેનો અત્યંત પવિત્ર યોગ છે. આમ ચાર ગ્રહો સૂર્ય, ચંદ્ર, શનિ અને ગુરુ એક સીધી લાઈનમાં આવે છે. કુંભની હવે જે માહિતી આપું છું ને એ કદાચ ઘણા લોકોને ખબર પણ નહીં હોય. આપણા દેશમાં અર્ધકુંભનું આયોજન 6 વર્ષમાં એકવાર, કુંભનું આયોજન 3 વર્ષમાં એકવાર અને મહાકુંભનું આયોજન 12 વર્ષમાં એકવાર થાય છે.
અત્યારે ચાલતો મહાકુંભ ઐતિહાસિક છે. દરેકના જીવનમાં આવો મહાકુંભ એક જ વાર આવે છે, કારણ કે દર 144 વર્ષે આ પ્રકારનો મહાકુંભ આવે છે. પૂર્ણ કુંભ યોજાય દર 12 વર્ષે અને આવા 12 પૂર્ણ કુંભ પૂરા થાય ત્યારે મહાકુંભ યોજાય છે, જે અત્યારે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાયો છે.
વિદેશોમાંથી પણ આ સમયે વિદ્વાનો ભારત આવે છે. ચાલી રહેલા મહાકુંભમાં 40 કરોડથી વધુ શ્રદ્ધાળુઓ આવવાનું અનુમાન છે, જે અમેરિકાની કુલ વસ્તીથી 6 કરોડ વધુ છે. યુપીમાં પ્રયાગરાજમાં આ ધાર્મિક આયોજન માટે અંદાજે 1.5 લાખ ટેન્ટ બનાવવામાં આવ્યા છે. 12 કિલોમીટર સુધી અસ્થાયી ઘાટ બનાવેલ છે, જ્યાં સ્નાન કરવામાં આવશે. 1800 પ્લસ હેક્ટરમાં પાર્કિંગ, 25,000 કચરા પેટીઓ, 1.5 લાખ અસ્થાયી ટોયલેટ, 2600 પ્લસ કેમેરા, એઆઈની મદદ પણ લેવામાં આવી છે. 15,000 સફાઈ કર્મચારી તેમજ સેવાદૂત ખડે પગે ઊભા રહે છે. 69,000 એલઈડી લાઇટો છે. 400 કિલોમીટરની અસ્થાયી સડક અને ચાલવા માટેના રસ્તા બનાવ્યા છે. 201 સડકોને મોટી કરેલ છે. 30 અસ્થાયી બ્રિજ બનાવવામાં આવ્યા છે. આ આંકડાથી જાણી શકાય છે કે આ મહાકુંભ કેટલો ભવ્ય હશે. શું થાય છે મહાકુંભમાં? કથા કીર્તન થાય છે, શાહી સ્નાન થાય છે, અલગ અલગ સંસ્કૃતિના લોકગીતો નૃત્ય થાય છે, મઠના સંત સાધુઓ અહીં આવે છે. આ મહાકુંભથી ધાર્મિક નહીં પરંતુ ઇકોનોમીના હિસાબે પણ ઘણો ફાયદો થાય છે. 2019માં યોજાયેલ કુંભમાં સરકારે 4200 કરોડનો ખર્ચ કરેલ, જેનાથી ઇકોનોમિક વેલ્યુ જનરેટ થઈ તે હતી 1,20,000 કરોડ રૂપિયા. સાથે 6 લાખ લોકોને જોબ પ્રાપ્ત થયેલી હતી. હોસ્પિટલમાંથી જ 2.5 લાખ જોબ પ્રાપ્ત થયેલ હતી. આ કુંભથી લોકલ બિઝનેસને ઘણો ફાયદો થાય છે. મિત્રો, તો આ હતી અત્યારે ચાલી રહેલા પ્રયાગરાજની અંદર જે મહાકુંભ છે એના વિશે. ખરેખર અંદાજ લગાડવામાં આવે ને તો આ ખૂબ જ મોટો મહાકુંભ છે. વિદેશથી અહીં લોકો આવે છે, પરંતુ આપણે ભારતના લોકો ઘણીવાર ત્યાં પહોંચી પણ નથી શકતા. જય હિન્દ, જય ભારત.